હોય, કન્યા હોય તો એક જગદંબા છે. અને માં જગદંબા જ્યારે સતીએ પોતાનો દેહ છોડ્યો તો ને, ત્યારે એક વચન સંકલ્પ લીધો તો કે જો મારો બીજો જન્મ થાય તો માં મેનાના ખોળે થાય, હિમાલયના આંગણે થાય. અને આ સંકલ્પને સિદ્ધ કરવા માટે, દેવોના કાર્યને સિદ્ધ કરવા માટે અમારી ઉપર દયા કરો હિમાલય, મેનાજીની સાથે કઠોર તપ કરો. અને આ હિમાલય કે જે આપણા ભારત વર્ષનું રક્ષણ કરે છે, હા, જે હિમાલયને કારણે આપણી એક આખી પીઠ સુરક્ષિત છે કે ત્યાંથી આપણા ઉપર શત્રુઓ ચઢાઈ નથી કરી શકતા. હા, જુઓ મહાદેવનું ને ત્યાં ઉપર શિખર પર મહાદેવ બિરાજમાન છે કે કોઈની હિંમત છે કે ભારત ઉપર એક નજર કરી જાય કોઈ? હા, હિમાલય પર ઔષધિઓનો ભંડાર છે. ઋષિઓ, મુનિઓ, ગુણીઓ, યક્ષો, ગાંધર્વો જ્યાં વિરાજમાન છે, મહાન આત્માઓ જ્યાં હિમાલયમાં બિરાજમાન છે, એવા હિમાલયના ચરણોમાં દંડવત પ્રણામ કરીએ ને કહીએ કે હે પ્રભુ, એ હિમાલય, તે તો અમારા પર ઉપકાર કર્યો છે પ્રભુ. હા, તું સદેહ અમારા ભારત વર્ષનું રક્ષણ કરે છે. ને આ સાથે આપણા ભારત વર્ષના સૈનિકો, આર્મી, હા, સિપાહીઓ કે જે ખડે પગે રાત દિવસ ઠંડી હોય કે ગરમી હોય કે વરસાદ હોય, સેના જે આપણી બોર્ડર પર ઊભી છે ને, હા, એ લોકોને વંદન કરીએ અને એમના માટે એક અરજી લગાવીએ કાશી વિશ્વનાથમાં બધા ભેગા મળીને, શું કે એમને એવી શક્તિ આપજે ભગવાન ભોળાનાથ, તું તારું ત્રિશૂળ એવી રીતે આપજે, અમોઘ શક્તિ આપજે, તારી પાશુપત્ય અસ્ત્ર દ્વારા શક્તિ આપજે મારા સૈનિક ભાઈઓને જે ભારતનું રક્ષણ કરવા સેના બનીને ઊભી છે બોર્ડર પર, એવા ભાઈઓને એવી શક્તિ આપજે કે એમની શક્તિ ક્યારેય ઓછી ન થાય. એ હંમેશા લગનથી આવી ખુમારીથી અમારા ભારત વર્ષનું રક્ષણ કરતા રહે. હા,
દેવાધિદેવ
એવા ભારત વર્ષને નમન કરીએ, એવા સૈનિકોને નમન કરીએ, હિમાલયને નમન કરીએ. અહીંયા હિમાલય અને જગદંબા, મેના માતાએ જગદંબા માતાનું તપ કર્યું છે. તમે વિચાર કરજો, આપણે ત્રણ દી થયા છે, એમાં એક વાત તમને ખોટી લાગે કે સાચી લાગે, હું તમને મોઢા પર કહું છું કે અમુક વ્યક્તિઓએ કદાચ આવવા જવાના પૈસા આપ્યા કે નહીં આપ્યા મને ખબર નથી, કારણ કે આ લક્ષ્મીજી વગર જાત્રા નથી થતી. આ તો સત્ય છે ને. જેણે આપ્યા છે એમની વાત નથી કરતી, આપ્યા છે ને તો કોલર ઊંચા ના કરશો. હા, કોલર ઊંચા ના કરશો કે અમે વધારે આપ્યા છે, અમે આપી દીધા છે. કારણ કે આટલા આ આટલી લક્ષ્મીમાં કાશીમાં આવવું, પ્રયાગે જવું, આ બધું શક્ય જ નથી. તમે એકલા આવવાનું વિચાર કરજો, આયોજન કરો. અત્યારે જ બેઠા છો ને, મોબાઈલ બધાને આવડે છે ને, બધા હોશિયારથી વધારે હોશિયાર છો બધા જ.
હું એટલે બોલી રહી છું આ કે જે કકળાટ થાય ને, જ્યાં જ્યાં કકળાટ થાય ને ત્યાં સંઘ કાશીએ ના પહોંચે. આ બધી તકલીફો એટલે આવે પછી આગળ થતા. હા, એક યજમાનના મનની શુદ્ધિ જોઈએ. અને આમાં એક યજમાન નથી, તમે બધા યજમાન છો. હા, યજમાનના મનની શુદ્ધિ જોઈએ અને બીજું જોઈએ કે વક્તાની શુદ્ધિ જોઈએ. મેં આવું બોલવું ના જોઈએ. કાંદા લસણ નથી ખાવાના, બ્રહ્મચાર્ય પાળવાનું છે. જે પણ નિયમ છે મને ધ્યાન છે ત્યાં સુધી નવ્વાણું ટકા મેં પાલન કર્યું છે. એક ટકો કદાચ મારાથી ભૂલ થઈ હોય તો. કેમ કે મારું જીવનને મારી ઓળખાણ આનાથી છે, એમાં હું ભૂલ ન કરી શકું. હા, આમાંથી મને હજાર રૂપિયા બી મળશે ને તો મારો એક મહિનો કાઢી નાખીશ એમાં મારા છોકરાઓ સાથે હું. એટલે હું આમાં ભૂલ ન કરી શકું, નહીતર મને દાગ લાગે. પણ કકળાટ કરીએ ને જ્યાં મને આમ ન મળ્યું, તમે તો આમ કર્યું. અને અમુક તો એવા પણ વ્યક્તિ છે કે જેમણે, અમુક વ્યક્તિઓ એવા છે, મને ખબર છે, મને કહેવામાં નથી આવ્યું, આ ચોખ્ખી વાત કરું છું, ક્યાંય કોઈની હગી નથી, મને કોઈનું સગપણ નથી, તમારી સાથે કોઈ સગપણ નથી, મારે મારે આની જોડે છે લેનદેન. હા, હું કહું છું તમને, અત્યારે પણ કહું છું, આવું અભિમાન નથી કરતી, પણ આમાં કીધું જ છે કે જે નાસ્તિક હોય, જે તર્ક કરતા હોય, જે મૂરખ હોય, આમ વાતની વાત કાઢતા હોય ને એવા વ્યક્તિ સામે શિવપુરાણનો શ નહીં કહેવાનો, આ જ્ઞાનનો ઉલ્લેખ નહીં કરવાનો એની સામે. કે જ્યારે તમે પૈસા જે આની ખર્ચો થાય છે એ ખર્ચો જો તમે પૂરેપૂરો આપ્યો છે ને તોય તમે લાયક નથી કે તમે સવાલ કરી શકો. તો તમે જો ન આપ્યા હોય ને તો હું હાથ જોડું છું. હા, કોઈએ કીધું હોય ને કે હું પછી આપી દઈશ, પાછળથી આપી દઈશ, કોઈએ કીધું હોય ને તો તો હિંમત ન કરતા કોઈ સવાલ કરવાની. તમને ખોટું લાગે તો લાગે, આ સત્ય છે એટલે તમને કહી રહી છું. અને આના દ્વારા હું તમને સારા રસ્તે લઈ જવા માંગુ છું. મને તો તમે બધા મારા ભાઈઓ છો ને તમે બધી મારી બહેનો છો. મને કોઈ વાલું અરખામણું કશું જ નથી, કોઈને પર્સનલી હું ઓળખતી નથી, મને તમે બધા જ વાલા છો. કેમ કે તમે અહીંયા આવ્યા છો, તમે ભગવાનનો ભાવ સાંભળવા બેઠા છો, તમે બધા મારા હૃદયમાં છો. તમે કથાનું આયોજન કર્યું તો મને કથા મળી છે, તમે મને અહીંયા બેસાડી છે. કહેવાય ને કે ભગત કે બસ મેં હૈ ભગવાન, ભગત બિના એ કુછ ભી નહીં હૈ, ભગત હૈ ઇસકે પ્રાણ, ભગત કે બસ મેં હૈ ભગવાન. અને ભગતની લાયકાત વધારવા માટે તો ભગવાન પોતે પોતાની પોતાઈ છોડી દે છે. હા, પોતાનું સન્માન ભગવાન છોડી દે છે. તો હું તો રાંક છું, હું ક્યાં? હા, તમે બધા જ ડાયા છો, બધા સજ્જન છો, ગુણી છો, તમારા ચરણોમાં વંદન, તમારા અંદર બેઠેલા ભોળિયાનાથને વંદન. પણ આનંદ કરીએ, ફરીએ. મેં હરિદ્વારમાં કીધું હતું ને કે અહીંથી કથામાંથી નીકળો ને એટલે ફટાફટ એકાદી પોટલી બાંધી દેવાની પૈસાની, વધારે મોબાઈલ બોબાઈલ લઈને ના નીકળશો. અને લઈને નીકળો ને તો અહીંયા લોકરો ને બધી બધી બહુ માથાકૂટો છે. એટલે પોતાની રીતે થોડાક લક્ષ્મીજીને લઈને, પરિવારને લઈને ફરવા નીકળી જાઓ, રાત સુધી ફરો. તમને આનંદ કરવા માટે જ તો લઈ આવ્યા છે આપણે. આપણે બધા આવ્યા છે શેના માટે? આનંદ કરવા માટે. ભોળાનાથના દર્શન કરીશું, ખુશ થઈશું. હા, કે ભોળિયાના દર્શન કર્યા, આનંદ કર્યા, અન્નપૂર્ણાના દર્શન કર્યા, ભૈરવના દર્શન કર્યા, ગંગાજીમાં નાયા, આનંદ આનંદ. હા, અને શંકર એટલે આનંદ, શિવ એટલે આનંદ. હા, અહીંયા મા મેનાએ અને હિમાલયે સત્યાવીસ વર્ષ સુધી, વિચાર કરજો, દેવોના વર્ષ છે, આપણા વર્ષ નથી. આપણા હજારો યુગો નીકળી જાય ને ત્યારે એમનું એક દિવસ થાય છે. એવા સત્યાવીસ વર્ષ અહીંયા આયુષ્ય બતાવવામાં આવ્યું છે. હા, પણ એટલું અંદર જઈએ ને તો બહુ સમય નીકળે કે બ્રહ્માનું એક દિવસનું આયુષ્ય કેટલું છે અને એમનું એક વર્ષ થાય ને પૂરું, એ એક વર્ષ થાય બ્રહ્માનું એટલે શિવ વિષ્ણુ ભગવાનનો એક દિવસ થાય છે. બ્રહ્માનું એક વર્ષ એ વિષ્ણુનો એક દિવસ, અને વિષ્ણુના એક વર્ષ એ રુદ્રનો એક દિવસ. આ રીતે આયુષ્ય બતાવવામાં આવ્યું છે. એવા સત્યાવીસ વર્ષ સુધી, સત્યાવીસ વર્ષ સુધી મા મેનાએ ને હિમાલયે મા જગદંબાનું તપ કર્યું છે. અંબે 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 અંબે, જગદંબે જગદંબે જગદંબે, જય અંબે જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. આમ.